પાદરા નજીક સમિયાલા ગામે શ્રી લાલજી મહારાજના જીવનચરિત્રની અમર ગાથા ભવ્ય સત્સંગ જ્ઞાનયજ્ઞનું આયોજન. પાદરા નજીક આવેલા સમિયાલા ગામે હિન્દુ સમાજની એકતા અને સંસ્કાર પ્રત્યેની ભાવનાનું પ્રતિબિંબરૂપ એવું ભવ્ય ધાર્મિક આયોજન કરવામાં આવ્યું. ગામના સમસ્ત સમાજના સક્રિય સહયોગથી શ્રી લાલજી મહારાજના જીવનચરિત્રની અમર ગાથા સત્સંગ જ્ઞાનયજ્ઞ કથાનું 5 દિવસીય ઉજવણીમય આયોજન કરવામાં આવ્યું. 11/11/2025 મંગળવારથી પ્રારંભ થયેલી આ કથા ભાથુજીના મંદિર નજીક દરરોજ રાત્રે 9થી 12 વાગ્યા સુધી યોજાઈ હતી. સાયલાવાડા શ્રી માધવદાસજી મહારાજે ભક્તિમય કથાનું મનોહર રસપાન કરાવ્યું હતું. કથાના પાંચેય દિવસ ગ્રામજનો ઉપરાંત સમગ્ર વડોદરા જિલ્લાના હજારો ભક્તોએ પરિવાર સાથે ઉપસ્થિત રહી કથાનું શ્રવણ કર્યું. ખાસ કરીને યુવા વર્ગની વિશેષ હાજરી કથાની ખાસિયત રહી. આ 5 દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ વૈભવી આયોજન થયું, જેમાં રાસલીલા, લાલજી મહારાજનો જન્મ ઉત્સવ, અન્ય ભક્તિમય કાર્યક્રમો. સંપૂર્ણ ગામ આ દિવસોમાં ભક્તિ, શાંતિ અને સકારાત્મક ઉર્જાથી ઝળહળી ઉઠ્યું હતું. ગ્રામજનોના જણાવ્યા મુજબ, આ કથાનો મુખ્ય હેતુ ગામના બાળકોમાં સંસ્કારનું સિંચન કરવું, ગામમાં સાત્વિક અને ધાર્મિક માહોલ રચવો અને નવા વર્ષની શરૂઆતમાં સમગ્ર દેશના કલ્યાણ માટે પ્રાર્થના કરવી રહી. પ્રથમ દિવસથી અંતિમ દિવસ સુધી બાળકો, યુવાનો, માતાઓ અને વૃદ્ધો સૌએ ભેદભાવ વિના એક સાથે બેસીને કથાનું રસપાન કર્યું. સમિયાલા ગામ પૂરતું ન રહી, પરંતુ સમગ્ર વડોદરા જિલ્લામાંથી શ્રી લાલજી મહારાજના અનેક ભાવિકો આ ભવ્ય ધાર્મિક મહોત્સવનો લાભ લેવા ઉમટી પડ્યા.